સ્પષ્ટ વિચારવાની કળા. મિત્રો, આ એક અમેરિકન બેસ્ટસેલર છે જે મેં હમણાં જ વાંચી ને લેખક છે રોલ્ફ ડોબેલી અને જેનો બહુ જ સુંદર અને પ્રવાહી અનુવાદ કર્યો છે મહેશ માંજાવાલાએ. ઝેન પબ્લિકેશન, ઝેન ઓપસનું આ સુંદર પબ્લિકેશન છે. મને આ પુસ્તક કેમ ગમ્યું એ તમને થોડી વાત કરું. હવે આપણે જીવનમાં બે સ્તરે ભૂલો કરતા હોઈએ છીએ. એક સ્તર છે કામનું સ્તર અને બીજું સ્તર છે વિચારોનું સ્તર. આપણે કોઈ કામ હાથમાં લઈએ એની પહેલાં આપણે વિચારતા હોઈએ છીએ, એ કામ વિશે વિચારણા કરીએ, પ્લાન કરીએ, એનાલિસિસ, પૃથ્થકરણ કરીએ, સંભાવના વિશે વિચાર કરીએ. હવે જો એ સ્તરમાં જ, એ જ કામમાં, એ જ જગ્યાએ ભૂલ થાય, આપ વિચારોમાં જ ભૂલ થાય, તો પૂરેપૂરી શક્યતા છે કે આપણા કામમાં પણ ભૂલ થાય, ધાર્યું પરિણામ ના પણ મળે. તો આ પુસ્તક આપણે એ બતાવે છે કે આપણે વિચારોમાં ક્યાં ભૂલો ના કરવી, કઈ કઈ જગ્યાએ ભૂલો થઈ શકે છે, કેવી રીતે ભૂલો થઈ શકે છે અને કેવી રીતે નિવારી શકાય. તો આનું જે ટાઇટલ જ બહુ સ્વયં સ્પષ્ટ છે કે સ્પષ્ટ વિચારવાની કળા. હવે આપણે જે ભૂલો કરતા હોઈએ છીએ વિચારવામાં, એના માટે એક સરસ શબ્દ છે કોગ્નિટિવ એરર. આ એરર કેમ ના થાય એની બેઝિકલી આમાં વાત છે. પુસ્તકમાં સાત ખંડ છે, લગભગ નાઇન્ટી ફાઇવ જેટલા પ્રકરણો છે, નાના નાના ત્રણ ચાર પાનાનું એક પ્રકરણ, બહુ જ વાંચવામાં સરળ પડે એવા પ્રકરણો, અને પ્રકરણની અંતે એનો સાર પણ છે. અને સારી વાત એ છે કે આ કોઈ સેલ્ફ હેલ્પ બુક નથી. આમાં how to do કે કઈ રીતે જીવન ભૂલમુક્ત જીવન જીવવું એવું કશું આવતું નથી. આ પુસ્તક તમને માત્ર શું કઈ રીતે વિચારવું, વિચારવામાં ક્યાં ક્યાં ભૂલો થઈ શકે છે એના તરફ આંગળી ચીંધે છે. તો આઈ સજેસ્ટ કે ઝેન ઓપસનું પુસ્તક તમે વાંચો, ખરેખર it's worth reading અને ખૂબ મજા પડશે. આ અલગ પુસ્તક છે અને સુંદર પુસ્તક છે, સુંદર રીતે લખાયેલું છે, સુંદર રીતે અનુવાદિત થયેલું છે. તો I highly recommended. Thank you.